તો હવે વાત કરીશું પાલીતાણાની. પાલીતાણા શહેરની જનતાને શુદ્ધ પાણી પીવા માટે પૂરું પાડવું તે સરકાર અને નગરપાલિકાની જવાબદારી હોય છે, છતાં જનતાને ડહોળું અને બિન પીવાલાયક પાણી વિતરણ થઈ રહ્યું છે. પાલીતાણા નગરપાલિકા પાસે બે ફિલ્ટર પ્લાન્ટ છે, પરંતુ આ બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, કામ કરતા નથી. આથી જનતાને ફિલ્ટર કર્યા વગરનું પાણી મળી રહ્યું છે. પાલીતાણા શહેરની વસ્તી અંદાજે પંચોતેર હજારની છે. આ ઉપરાંત અહીં પાલીતાણા ખાતે યાત્રિકોની મોટી સંખ્યામાં જોવા રહે છે. પાલીતાણા શહેરમાં દરરોજ અગિયાર એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે નગરપાલિકા દ્વારા નવ એમએલડી પાણી ખેંચવામાં આવે છે. પાલીતાણાની જનતાને નળમાં આવતું પાણી દુર્ગંધવાળું અને ડહોળું હોય છે. પાલીતાણામાં જીવાપુર પમ્પિંગ સ્ટેશન ખાતે બે ફિલ્ટર પ્લાન્ટ આવેલા છે, જે હવે લાંબા સમયથી જર્જરિત થઈ ગયા છે અને બંધ પડ્યા છે, જેથી ફિલ્ટરનો પ્રશ્ન પેચીદો બન્યો છે. પાલીતાણા વાસીઓના આરોગ્યને સીધી અસર કરે તેવા પાણી શુદ્ધિકરણના કામમાં વર્ષોથી લોલમલોલ ચાલી રહ્યું છે.
હું કિરીટભાઈ સાગઠિયા, પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. પાલીતાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા શેવાળાના વિસ્તારોને અલગ અલગ વિસ્તારોને પીવાનું પાણી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ભળી જવાના કારણે અતિ દૂષિત પાણી આવતું. હાલ ચોમાસાની સિઝન છે એટલે શેત્રુંજી ડેમમાંથી જે પીવાનું પાણી આવે છે એ સીધે સીધું લોકોને વિતરણ કરવામાં આવે છે. એ અતિ ડોળું પાણી આવે છે, એટલે શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ડોળા પીવાના પાણીના કારણે રોગચાળો ફેલાય એવી ભયની સ્થિતિ છે. આજે જ્યારે મેં નગરપાલિકાના પીવાના પાણીનો પ્લાન્ટની જ્યારે મુલાકાત કરી ત્યારે જોયું તો લગભગ વીસેક વર્ષથી પીવાના પાણીના જે ફિલ્ટર પ્લાન્ટ છે એ બંધ હાલતમાં છે અને અતિ ગંદકી છે, અને એ પાણી સીધે સીધું ગંદકીવાળું રહ્યું, શેત્રુંજીનું ડોળું પાણી અને ગટરના પાણી એ લોકોને પીવા માટે સીધી સપ્લાય કરવામાં આવે છે. મારા માધ્યમથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાનું વહીવટી તંત્ર આ વિસ્તારના લોકોને, પાલીતાણા શહેરની આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરતું પાડે એવી મારી માંગણી છે. આગામી સમયમાં આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા માધ્યમથી ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમારે ફરજ પડશે.
ઉમદેશી સરવૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ. ખાસ કરી અને જે હાલમાં પાલીતાણામાં જે પાણી વિતરણ થયું છે જે ખૂબ જ ડોળું છે, જેમાં અત્યારે હાલમાં ઓલરેડી ગટરના પાણી ભળી ગયેલા છે અને એમાં ઉપરાંત પાછા આપણા બે ફિલ્ટર પ્લાન્ટ બંધ હોય, ઘણા સમયથી બંધ હોય, અત્યંત બિસ્માર હાલતમાં હોય કે જેથી કરીને પાલીતાણાની જનતા અત્યારે ખૂબ જ ડોળું અને દુર્ગંધયુક્ત પાણી પી રહી છે. એટલે ખાસ મારે તંત્રને એ જ રજૂઆત કરવાની છે કે તાત્કાલિક જેમ બને એમ ઝડપી ધોરણે આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ થાય અને આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં ઝડપથી નહીં આવે તો ન છૂટકે અમારે ગાંધી સિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર જવાની ફરજ પડશે.